નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક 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 સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ નવ વિષય ગુજરાતીની અંદર પાઠ નંબર અગિયાર જે છે આપણો મરજીવિયા, જે એક સોનેટ છે, તો એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે. અને હા મિત્રો, ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરવાની છે. તો જોઈએ પહેલો કે નીચેના વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી અને ખરાની નિશાની આપણે કરવાની છે. પહેલો છે કે મરજીવિયાના પ્રિયજનો માટે નીચેનામાંથી કઈ બાબત લાગુ પડતી નથી? તો કઈ બાબત લાગુ પડે છે પહેલા એ જોઈ લઈએ, એ પણ આપણા માટે અતિ ઉપયોગી છે. પહેલો છે રડતા રડતા આડા ફર્યા, આ પણ રાઈટ છે. ખોટી રીતે જીવન ન વેડફવાનું કહ્યું, રાઈટ વાત છે. પછી જે આવી વિનાશકારી વાત ક્યાંથી વળગી તેવું વિચારવા લાગ્યા પોતે, આ પણ રાઈટ છે. પણ જે ઓપ્શન નંબર સી જે છે એ ખોટું છે ને એ જ આપણો સાચો જવાબ છે. આવશે મીઠું મોઢું કરાવી મરજીવ્યાને વળાવ્યા. કોઈ પોતાના દીકરાઓને મરવા માટે મીઠું મોઢું ના કરાવી શકે. બીજો જોઈએ કે મરજીવ્યા દરિયામાંથી શું શોધી લાવ્યા હતા? તો મરજીવ્યા દરિયામાંથી ક્યારેય ન ખૂટે તેટલા મણી મોતીનો ખજાનો પોતે શોધી લાવ્યા હતા. આગળ જઈએ ત્રીજો કે મરજીવ્યા કઈ રીતે સમુદ્ર ભણી ઉપડ્યા? અંદર ઓપ્શન નંબર સી આપણો રાઈટ રહેશે કે ઉત્સાહથી ડગલા ભરતા પોતે સમુદ્ર ભણી ઉપડ્યા હતા. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે ચોથો, નીચેનામાંથી કઈ બાબત સમુદ્રને લાગુ પડતી નથી? કઈ બાબત લાગુ નથી પડતી? તો આવશે ઓપ્શન નંબર ડી કે સમુદ્રનું જળ છીછરું હતું. કારણ કે સમુદ્ર જેમ આપણે અંદર જઈએ તેમ તેનું સપાટી કેવી થતી જાય છે? નીચી થતી જાય છે. સમુદ્ર ખૂબ જ ઊંડો હોય છે. બીજો છે નીચેના પ્રશ્નના બે બે વાક્યની અંદર ઉત્તર આપો. પહેલો, મરજીવિયાને પ્રિયજનોએ કઈ શિખામણ દીધી? પ્રશ્ન અતિ મોસ્ટ આઈએમપી છે. સ્વાધ્યાયના બધા જ પ્રશ્નો મિત્રો મોસ્ટ આઈએમપી છે, કારણ કે પરીક્ષાની અંદર પંચાણું ટકા પ્રશ્નો જે છે સ્વાધ્યાયમાંથી જ લેવામાં આવતા હોય છે. તમારું જે વ્યાકરણ છે એ પણ મિત્રો જે તમારા એકમ આપેલા છે એમાંથી જ પૂછવામાં આવતું હોય છે. જોઈએ તો મરજીવિયાને શિખામણ દીધી કે તમે તમારું જીવન આમ શા માટે વેડફી નાખો છો? તમને સમુદ્રમાં ચંપલાવવાની આ વિનાશકારી આંધળી બલા ક્યાંથી વળગી? આમ કહીને પ્રિયજનોએ સજળ નેત્રે મરજીવિયાને રોકવાનો પ્રયત્ન કર્યો. નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે બીજો કે સમુદ્ર ભણી જતી વખતનો મરજીવિયાનો ઉત્સાહ તમારા શબ્દોમાં વર્ણવો. તો સમુદ્ર ભણી જવા માટે મરજીવિયાએ કમર કસી. તેઓ દ્રઢ મનોબળવાળા હતા, આથી તેમણે ઉત્સાહથી ડગલા ભરતા સમુદ્ર તરફ પ્રયાણ કર્યું. એ વખતે તેમની આંખોમાં તેજ હતું અને અંગે અંગમાં અથાગ બળ હતું, એટલે પોતાની પૂરેપૂરી સ્ફૂર્તિ સાથે સમુદ્ર સાથે આગળ વધ્યા. ત્રીજો છે નીચેના પ્રશ્નોની સાત આઠ વાક્યોની અંદર જવાબ આપો. મોટા પ્રશ્નો છે, જોઈ શકો છો તમે મોટા પ્રશ્નો. અહીંયા તમારે વીડિયો સ્ટોપ કરીને સંપૂર્ણ પ્રશ્ન જવાબો એકવાર વાંચી લેવાના છે, પછી લખવાના છે. પહેલો છે કે મરજીવ્યા કાવ્યમાં વ્યક્ત થતો જીવન માટેનો દ્રષ્ટિકોણ તમારા શબ્દની અંદર વર્ણવો. તો જીવન માટેનો જે સંપૂર્ણ દ્રષ્ટિકોણ છે એનો તમને જોઈ શકો છો, સરસ મજાનો જવાબ આપેલો છે. તમે વીડિયો સ્ટોપ કરી તમારે લખવાનું છે. આગળ વધીએ. આગળ બીજો પ્રશ્ન છે કે મરજીવ્યાની સફળતા પાછળનું રહસ્ય તમારા શબ્દોની અંદર જણાવો. તો જોઈએ આપણે, તો મરજીવ્યા સમુદ્રના તળિયેથી મણિ મોતીનો ખજાનો મેળવવા સફળ થાય છે, કારણ કે એ દ્રઢ નિશ્ચયી હતા. એમનામાં ઉત્સાહ અને અથાગ બળ હતું. તેઓ પ્રિયજનોના આંસુ કે શિખામણથી સહેજ પણ વિચલિત થતા નથી. તેમને સમુદ્રની ગર્જનાનો ડર લાગતો નથી. તેઓ સાહસી છે, એટલે જીવનનું જોખમ ખેડવા તૈયાર થાય છે અને મૃત્યુના મુખ સુધી પહોંચવાનું બીડું ઝડપે છે. પોતે આ સાહસિક મરજીવ્યા સમુદ્રના તળિયા ખૂંદી વળે છે અને મણિમોતીનો અમૂલ્ય ખજાનો લઈને બહાર આવે છે. મરજીવ્યાની સફળતા પાછળનું રહસ્ય એમનામાં રહેલા ઉમદા ગુણો જ છે. આગળ જોઈએ કે આપણે કાવ્ય પંક્તિની ભાવાર્થ સમજાવવાનો છે. તો છે પેલો, ખૂંદ્યા ચરણના તમામ તળો અને માપિયા અખૂટ મણિ મોતી કોશ લહી બહાર એ આવ્યા. તો જોઈએ આપણો એનો અર્થ. તો સાહસિક મરજીવ્યાએ સમુદ્રના છેક તળિયે સુધી ડૂબકી મારી, પરંતુ ત્યાં તો મૃત્યુના મુખમાં પ્રવેશ્યા હોય તેવું તેનું ગાઢ અંધકારમય વાતાવરણ હતું. એમાં અનેક હિંસક જળચર પ્રાણીઓ હતા, છતાં ડર્યા વગર તેઓ સમુદ્ર ખૂંદી વળ્યા અને અમૂલ્ય મણિ મોતીનો ખજાનો લઈને હસતા મુખે ખેમ ખેમ બહાર આવી ગયા. આગળ જોઈએ, જીવનમાં પણ આવી સાહસિક વૃત્તિ હોય, મનમાં દ્રઢ નિશ્ચય હોય, ઉત્સાહ અને સાહસ હોય તો માનવી જીવનનું જોખમ ખેડીને ગમે તેવા સંઘર્ષોનો સામનો કરી શકે છે અને નિશ્ચિત લક્ષ્ય સુધી પહોંચવા સફળ થાય છે. અને વિદ્યાર્થી મિત્રો, તમે વિચારો કે આ ચેપ્ટર તમારે એ માટે સમજવામાં આવે છે કે આપણે ભણવાની અંદર કેટલા પણ ખોટ હોઈએ, પણ એવું નથી કે આપણે ક્યારે પણ હોશિયાર નથી થવાના, આપણે ક્યારે પણ વધુ માર્ક્સ નથી આપવાના. જો આપણે દ્રઢ નિશ્ચય રાખીને આપણે સારી એવી મહેનત કરીશું, સારી દિશામાં મહેનત કરીશું, આપણે સો ટકા સફળ થઈશું. કારણ કે મહેનત કરવી એ આપણા હાથમાં છે, બાકી ફળ આપવું એ તો મિત્રો ભગવાનની મરજી. તો જો આપણી મહેનત સો ટકા હોય તો ફળ આપણને સો એ સો ટકા મળવાનું જ છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું ધોરણ નવ વિષય ગુજરાતીની અંદર પાઠ નંબર અગિયાર જે છે મરજીવ્યા, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જવાનું છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.